મિત્રો, ખાસ વાત એ છે કે આ એક પણ ટેસ્ટની અંદર કોઈ લેબની તો જરૂર નથી જ, પણ સાથે સાથે કોઈ ઇક્વિપમેન્ટની પણ જરૂર નથી. સૌથી પહેલા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે કલર ટેસ્ટ. મિત્રો, આ ટેસ્ટની અંદર સિમેન્ટને આપણે હાથમાં લઈશું, તેનો કલર જોઈશું. કલર જે છે સિમેન્ટનો એ યુનિફોર્મ લાઇટ ગ્રે કલરનો હોવો જોઈએ. જે બીજો ટેસ્ટ કરીશું, ટચ ટેસ્ટ. ટચ ટેસ્ટની અંદર આપણને ખબર પડશે કે સિમેન્ટ કેટલો બારીક છે. ત્રીજા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે સ્મેલ ટેસ્ટ. તેનો સિમેન્ટનું જો સ્મેલ રહી એ માટી જેવી ના હોવી જોઈએ. ચોથા પ્રકારનો જે ટેસ્ટ રહ્યો તે છે ટેમ્પરેચર ટેસ્ટ. નાખ્યા પછી આપણે જોઈશું કે સિમેન્ટ થોડો હુંફાળો નથી ને. સિમેન્ટ હંમેશા ઠંડો હોય તેવો સાઇટ ઉપર આપણે યુઝ કરવો જોઈએ. પાંચમા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે લંપ ટેસ્ટ. હાઇડ્રેશન થઈ જાય હવા સાથે તો તે લંપની અંદર કન્વર્ટ થઈ જતું હોય છે. છઠ્ઠા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે ફ્લોટ ટેસ્ટ. સિમેન્ટને ડોળ ભરી પાણીની અંદર આપણે નાખી દઈશું. આ ટેસ્ટની અંદર આપણો સિમેન્ટ જે રહ્યો એ ઉપર તરવો જોઈએ, તરત ડૂબી ના જવો જોઈએ. મિત્રો, આ સાતમો જે સ્ટ્રેન્થ ટેસ્ટ છે તેની અંદર આપણે એક બ્લોક પ્રિપેર કરવાનો હોય છે. એ બ્લોકની સાઇઝ હોય છે 25 mm બાય 25 mm બાય 200 mm. તેને આપણે 7 દિવસ સુધી પાણીમાં ડુબાડી રાખવાનો. એ પાણીમાંથી બહાર કાઢી અને પછી તેને બે સપોર્ટ રાખવાના હોય છે. એ સપોર્ટની સ્પેસિંગ હોય છે વચ્ચે 150 mm અને 150 mm સ્પેસિંગ ઉપર તે મૂકી દેવાનો આપણા બ્લોકને, અને બ્લોકને મૂક્યા પછી તેના ઉપર 340 ન્યૂટન જેટલો લોડ અપ્લાય કરવાનો હોય છે. તો આ લોડિંગ કન્ડિશન અચીવ કર્યા પછી આ લોડિંગ કન્ડિશનની અંદર તે જે આપણો બ્લોક રહ્યો એ ક્રેક ના થવો જોઈએ. આઠમો અને છેલ્લા પ્રકારનો જે ટેસ્ટ રહ્યો, એ સિમેન્ટની એક જાડી પેસ્ટ બનાવવાની હોય છે. તેને કાચ ઉપર રાખી અને પાણીમાં મૂકી દેવાની હોય છે 24 કલાક માટે. પછી આપણે જ્યારે બહાર નીકાળીએ ત્યારે પ્રોપર સેટ થયેલી હોવી જોઈએ અને તેના ઉપર કોઈ પ્રકારની ક્રેક ના હોવી જોઈએ.